હિંમતનગર તાલુકાના પ્રેમનગર ગામના પરિવારે GOPAL નામની નમકીનના ગાંઠિયાનું પેકેટ ઘરે ખાવા માટે મંગાવ્યું હતું. આ ગાંઠિયા એક નાની બાળકી અને તેની મમ્મીએ ખાધા બાદ થોડા સમય બાદ અચાનક નાની બાળકીને ઝાડા અને ઉલટી થતાં બાળકીને તેના પિતા દાવડ ખાતેની હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા અને ગાંઠિયાનું પેકેટ ચેક કર્યું તો અંદર મરી ગયેલ ઉંદર નીકળ્યું હોવાની ઘટના સામે આવી છે. બાળકીના પિતા જમીનભાઈ પટેલે GOPAL કંપનીમાં જાણ કરતા જણાવ્યું હતું કે અમારે આવું કોઈ દિવસ બને નહીં તેમ કહી હાથ અદ્ધર કરી દીધા હતા. કંપનીના સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા ગ્રાહક જમીનભાઈ પટેલે માંગ કરી હતી.
પટેલ જયમીન કુમાર સુરેશભાઈ, ગામ પ્રેમપુર, તાલુકો હિંમતનગર. હું એક ગાંઠિયાનું પેકેટ લાવેલા. એ ગાંઠિયાનું પેકેટ આજ રોજ સવારે ફોડ્યું તો એ ગાંઠિયા પેકેટ ફોડતા મોટું પેકેટ હતું, એ ગોપાલનું, GOPAL કંપનીનું પેકેટ હતું. તે સવારે ફોડ્યું તો ફોડતાની સાથે થોડા પહેલાં વાટકીમાં કાઢ્યા. પછી મારી 1 વર્ષની છોકરી અને મારી વાઈફે એ ગાંઠિયા કાઢવા ગયા તો અંદરથી તળેલ મરેલી ઉંદરી નીકળી. એક નાની ઉંદરી મરેલી અંદર ગાંઠિયાના પેકેટમાંથી નીકળી છે. એ મારી છોકરીને ગાંઠિયા ખાઈ હાલ અત્યારે બીમાર પડી છે. વોમિટિંગ, ઝાડા, ઉલટી થઈ. તો હું રિપોર્ટ કરી આવ્યો જૈન સિવિલ દાવડ અમારે બાજુમાં છે, ત્યાં ગાડી ઇન્સ્પેક્શન જેવું થયું છે અને રિપોર્ટ પણ છે, બરાબર. આ રીતે બેદરકારી GOPAL કંપનીની આવી છે તો આ મુદ્દા પર મીડિયા અને ફૂડ સેફ્ટીવાળાને એટલે કહીશ કે આના પર કડક ને કડક કાર્યવાહી થાય.